શ્રી Nandkuvarba Mahila Collage ખાતે કોમ્પ્યુટર અને Commerce ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છતી દીકરીઓ માટે IT, computer અને ડિજિટલ ઓનલાઈન અંગેની મેગા ઇવેન્ટનું બે દિવસ માટે આયોજન કરાયું હતું. ઇવેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિરીટભાઈ સોની, શ્રીમતી સારિકા ગુપ્તા અને આ ક્ષેત્રે કાર્યરત ઉદ્યોગકારો ઉપસ્થિત રહી દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી. આ તકે ડિજિટલ પ્લેટફોર્મના પ્રોજેક્ટો પણ રજૂ કરાયા હતા.
અને હું છાયા દિશા from BCom Sem six.
Nandkuvarba મહિલા કોલેજના પટાંગણમાં એક અનેરો પ્રેક્સિસ two thousand twenty four and Inforical two thousand twenty ફોરનું ભવ્યથી ભવ્ય આ ટેકનોલોજીને દર્શાવતા અનેક અવનવા પ્રોજેક્ટ્સ તૈયાર કરવામાં આવ્યા છે, તેમજ અનેક પ્રકારની વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, પ્રસ્તુત કરવામાં આવે છે. તો આ સાથે એકવાર જોરદાર તાળીઓથી આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ.
वो मंजिल को पार करते हैं कि जो दिल का हो खूबसूरत, वो मंजिल को पार करते हैं। बस चलने का हौसला रखिए, अच्छे इंसान का तो रास्ता भी इंतजार।
ડીમેટ એકાઉન્ટ જે છે, આઈપીઓ કઈ રીતે ભરી શકાય તેનું લાઈવ સ્ક્રીન દ્વારા પ્રેઝન્ટેશન જે છે, તેમજ આજના સમયમાં માર્કેટિંગ જે છે એ ખૂબ જ અગત્યનો પાર્ટ છે, તો માર્કેટિંગમાં પણ ડિજિટલ માર્કેટિંગ કઈ રીતે થાય તેની પણ લાઈવ કૃતિ જે છે એ રજૂ કરવામાં આવેલું છે.
સપ્લાય ચેન મેનેજમેન્ટ. તો સપ્લાય ચેન એટલે કાચા માલ ઉપર પ્રક્રિયા કરીને ગ્રાહક સુધી જે પહોંચાડવામાં આવે છે તેને. સપ્લાય ચેન મેનેજમેન્ટ એટલે કાચા માલ ઉપર પ્રક્રિયા કરીને તેને યોગ્ય આયોજન, યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા યોગ્ય ગુણવત્તાવાળી અને યોગ્ય સમયે વસ્તુ ગ્રાહક સુધી જે પહોંચાડવામાં આવે છે તેને સપ્લાય ચેન મેનેજમેન્ટ કહેવાય છે. આવી રીતે સપ્લાય ચેન મેનેજમેન્ટ કરવાથી યોગ્ય સમયે યોગ્ય ગુણવત્તાવાળો માલ છે એ ગ્રાહક સુધી પહોંચે છે. સપ્લાય ચેન મેનેજમેન્ટ કરવાથી ઘણું બધું મહત્વ છે. આપણે એક તો ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય છે, આપણી આવકમાં વધારો થાય છે, વેચાણમાં વધારો થાય છે અને.